આકાશવાણી સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતે ઇંગ્લેન્ડ સામે છેલ્લી ટેસ્ટમાં છ રનથી રોમાંચક વિજય મેળવ્યો. પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ રોમુઅલ્ડેઝ માર્કોસ જુનિયર ભારતની પાંચ દિવસની મુલાકાતે આવી પહોંચ્યા. પ્રધાનમંત્રી narendra modi ની પરીક્ષા પે ચર્ચા પહેલને સૌથી વધુ લોકોએ નોંધણી કરાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત કરવામાં આવી. સંસદના બંને ગૃહોની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું એક્યાસી વર્ષની વયે અવસાન થયું. અને ગલવાન ખીણમાં થયેલી અથડામણ અંગે રાહુલ ગાંધીની કથિત અપમાનજનક ટિપ્પણી બદલ સર્વોચ્ચ અદાલતે નારાજગી વ્યક્ત કરી. સમાચાર વિગતવાર. ક્રિકેટમાં ભારતે આજે લંડનના ઓવલ ખાતે ઇંગ્લેન્ડ સામે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની છેલ્લી ટેસ્ટમાં છ રનથી રોમાંચક વિજય મેળવ્યો અને પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી. યજમાન ઇંગ્લેન્ડ પાંચમા દિવસે બીજા દાવમાં ત્રણસો સડસઠ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. સિરાજ ભારતીય ટીમનો હીરો રહ્યો અને તેણે બીજી ઇનિંગમાં પાંચ વિકેટ સહિત નવ વિકેટ લીધી. યજમાન ટીમે છ વિકેટ ગુમાવી ત્રણસો ઓગણચાળીસ રનથી પોતાનો બીજો દાવ શરૂ કર્યો હતો. ભારતે પહેલી ઇનિંગમાં બસો ચોવીસ અને બીજી ઇનિંગમાં ત્રણસો છન્નું રન બનાવ્યા હતા, જ્યારે ઇંગ્લેન્ડ પહેલી ઇનિંગમાં બસો સુડતાળીસ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. મોહમ્મદ સિરાજને મેન ઓફ the match, જ્યારે શુભમન ગિલ અને હેરી બ્રુક્સ બંનેને મેન ઓફ the series જાહેર કરવામાં આવ્યા. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ રોમુઅલ્ડેઝ માર્કોસ જુનિયર આજે ભારતની પાંચ દિવસની મુલાકાતે નવી દિલ્હી આવી પહોંચ્યા. એક સોશિયલ મીડિયા સંદેશમાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે વિદેશ રાજ્યમંત્રી પબિત્રા માર્ગેરિટાએ શ્રી માર્કોસનું સ્વાગત કર્યું હતું.
भारत और फिलीपींस के बीच राजनयिक संबंध नवंबर उन्नीस सौ उनचास में स्थापित हुए थे। तब से दोनों देशों ने व्यापार और निवेश, रक्षा, कृषि, स्वास्थ्य, फार्मास्यूटिकल्स और डिजिटल तकनीकों सहित कई क्षेत्रों में एक मजबूत साझेदारी विकसित की है। फिलीपींस के साथ भारत के संबंध एक्ट ईस्ट नीति, विजन महासागर और हिंद प्रशांत के दृष्टिकोण का एक अभिन्न स्तंभ है। राष्ट्रपति मार्कोस की यह राजकीय यात्रा भारत फिलीपींस राजनयिक संबंधों की पिछहत्तरवीं वर्षगांठ के अवसर पर हो रही है। अक्षित वैद्याना, आकाशवाणी समाचार, दिल्ली।
ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યા પછી રાષ્ટ્રપતિ માર્કોસની આ પહેલી ભારત મુલાકાત છે. રાષ્ટ્રપતિ માર્કોસ પ્રધાનમંત્રી narendra modi અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર પણ આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ માર્કોસને મળશે. પ્રધાનમંત્રી narendra modiની મુખ્ય પહેલ પરીક્ષા પે ચર્ચાને એક મહિનામાં નાગરિક જોડાણ મંચ પર સૌથી વધુ લોકોએ નોંધણી કરાવીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. આ my GOV મંચ પર આયોજિત કાર્યક્રમના આઠમા સંસ્કરણ દરમિયાન ત્રણ કરોડ ત્રેપન લાખ નોંધણીઓ સાથે થયેલી સિદ્ધિનો પુરાવો છે. પરીક્ષા પે ચર્ચા એ શ્રી મોદી દ્વારા કલ્પના અને નેતૃત્વ હેઠળનું એક અનોખો મંચ છે, જ્યાં પ્રધાનમંત્રી વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે સીધો વાર્તાલાપ કરે છે. આજે નવી દિલ્હીમાં આયોજિત એક સમારોહમાં સત્તાવાર ગિનીસ વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર ઔપચારિક રીતે રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી પ્રધાને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં તણાવને શિક્ષણના ઉત્સવમાં ફેરવી પરીક્ષાના રાષ્ટ્રીય અભિગમ તરીકે પરીક્ષા પે ચર્ચાને ફરીથી વ્યાખ્યાયિત કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સંસદના બંને ગૃહોની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત કરવામાં આવી છે. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા અને વર્તમાન સાંસદ શિબુ સોરેનને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી હતી. બીજી તરફ બિહારમાં ખાસ સઘન સમીક્ષા કવાયત પર વિપક્ષના હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી ખોરવાઈ ગઈ હતી. પહેલા મુલતવી રહ્યા પછી ચર્ચા માટે બપોરે બે વાગે જ્યારે લોકસભાની કાર્યવાહી શરૂ થઈ હતી ત્યારે વિપક્ષી પક્ષો સઘન સમીક્ષા કવાયત પર ચર્ચાની માંગણી સાથે ગૃહની મધ્યમાં આવી ગયા હતા. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ વિપક્ષી સાંસદોના હોબાળા પર નારાજગી વ્યક્ત કરી અને કહ્યું કે વિપક્ષ દ્વારા ગૃહમાં હોબાળો કરવો અને કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવી યોગ્ય નથી.
कि आज बहुत ही महत्वपूर्ण नेशनल स्पोर्ट्स गवर्नेंस बिल और national anti doping amendment bill चर्चा करके पारित करने के लिए समय तय किया और हमने भी अपोजिशन के मांग पर ये दो महत्वपूर्ण बिल को दो दिन चर्चा करने के लिए सबने माना था। इसके बावजूद आज पूरा देश में खेल और खिलाड़ियों के लिए इतना महत्वपूर्ण बिल लेकर के जब सरकार यहाँ आए हैं तो भी ये विपक्ष के सारे मेंबर्स इस तरह से हंगामा करके बिल पर चर्चा होने से रोक लगा रही है, ठीक नहीं है।
ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું આજે સવારે નવી દિલ્હીમાં એક્યાસી વર્ષની વયે અવસાન થયું. રાજ્યસભાના સાંસદ શિબુ સોરેન કિડનીની બીમારીથી પીડાતા હતા અને દોઢ મહિના પહેલા તેમને સ્ટ્રોક આવ્યો હતો. તેઓ છેલ્લા એક મહિનાથી દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી narendra modi એ હોસ્પિટલની મુલાકાત લઈ શ્રી સોરેનને શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ મુર્મુએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે શ્રી સોરેનનું અવસાન સામાજિક ન્યાયના ક્ષેત્રમાં એક મોટું નુકસાન છે. તેમણે આદિવાસી ઓળખ અને ઝારખંડ રાજ્યના નિર્માણ માટે અથાગ પ્રયાસો કર્યા હતા. પ્રધાનમંત્રી narendra modi એ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે શ્રી સોરેન આદિવાસી સમુદાયો, ગરીબ અને ઉપેક્ષિત લોકોના સશક્તિકરણ માટે વિશેષ પ્રયાસો કર્યા હતા. પ્રધાનમંત્રીએ સોરેનના પરિવાર અને ચાહકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. ઝારખંડમાં આજથી ત્રણ દિવસનો રાજ્ય શોક જાહેર કરવામાં આવ્યો છે. શ્રી શિબુ સોરેનના નિધનને કારણે ઝારખંડ વિધાનસભાનું ચોમાસુ સત્ર અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવ્યું છે. બે હજાર વીસમાં ચીન સાથેની ગલવાન ખીણમાં થયેલ અથડામણના સંદર્ભમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દ્વારા ભારતીય સેના વિશે કરવામાં આવેલ કથિત અપમાનજનક ટિપ્પણીઓ પર સર્વોચ્ચ અદાલતે નારાજગી વ્યક્ત કરી છે. સુનાવણી દરમિયાન અદાલતે શ્રી ગાંધીની ટિપ્પણીઓને મૌખિક રીતે ફગાવી દીધી હતી. ન્યાયાધીશ દીપાંકર દત્તા અને એનજી મસીહની ખંડપીઠે કહ્યું કે વિપક્ષી નેતા હોવાને કારણે શ્રી રાહુલ ગાંધીએ સંસદમાં આવી ટિપ્પણીઓ કરવી જોઈએ, નહીં કે સોશિયલ મીડિયા પર. બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન બીઆરઓના પૂર્વ નિયામકે દાખલ કરેલી ફોજદારી માનહાનિ કેસ પર મનાઈ હુકમ મૂકતા સર્વોચ્ચ અદાલતે અલ્હાબાદ વડી અદાલત દ્વારા કાર્યવાહી રદ કરવાના ઇનકાર સામે શ્રી ગાંધીની અરજી પર નોટિસ પાઠવી છે અને વડી અદાલતના આદેશ પર ત્રણ અઠવાડિયાનો વચગાળાનો મનાઈ હુકમ આપ્યો છે. ગલવાન ખીણમાં થયેલી અથડામણ પછી સેના પર કથિત ટિપ્પણી બદલ સુપ્રીમ કોર્ટે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને ઠપકો આપ્યા બાદ ભાજપે રાહુલ ગાંધીની ટીકા કરી છે. નવી દિલ્હીમાં પાર્ટી પ્રવક્તા ગૌરવ ભાટિયાએ શ્રી ગાંધીની ટિપ્પણીને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી. તેમણે કહ્યું કે લોકસભામાં વિપક્ષના નેતા શ્રી ગાંધીએ બેજવાબદાર ટિપ્પણી કરી અને સેનાનું મનોબળ ઓછું કર્યું છે. માનવ અધિકાર સંગઠને કહ્યું છે કે પાકિસ્તાનની સેના અને સરકાર સમર્થિત ટુકડીઓએ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં બલુચિસ્તાનમાં સાતસો પંચ્યાસી લોકોને બળજબરીપૂર્વક ગુમ કર્યા છે અને એકસો એકવીસ લોકોની હત્યા કરી છે. બલુચ નેશનલ મુવમેન્ટના માનવ અધિકાર વિભાગે જણાવ્યું હતું કે પીડિતોમાં વિદ્યાર્થીઓ, પત્રકારો અને શાંતિપૂર્ણ પ્રદર્શનકારીઓનો સમાવેશ થાય છે. માનવ અધિકાર સંગઠનોએ પીડિતોને ન્યાય સુનિશ્ચિત કરવા અને વધુ ઉલ્લંઘનો અટકાવવા માટે આંતરરાષ્ટ્રીય તપાસની માંગ કરી છે.
બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આજે આગામી શિક્ષક ભરતી પરીક્ષાના ચોથા તબક્કા માટે ડોમિસાઇલ નીતિ લાગુ કરવાની જાહેરાત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં મુખ્યમંત્રીની આ જાહેરાત મુજબ શિક્ષક ભરતી પરીક્ષાના ચોથા તબક્કા માટે ફક્ત બિહારના રહેવાસી શિક્ષકો જ અરજી કરી શકશે. આ પરીક્ષા બિહાર જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવશે. મુખ્યમંત્રીએ આ માટે શિક્ષક ભરતી પ્રક્રિયાના નિયમોમાં ફેરફારની પણ જાહેરાત કરી. તેલંગાણામાં ન્યાયાધીશ પીસી ઘોષ કમિશને રાજ્યમાં કાલેશ્વરમ લિફ્ટ સિંચાઈ પ્રોજેક્ટના આયોજન, અમલ, સંચાલન અને જાળવણીમાં ગેરરીતિઓ માટે પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવને સીધા અને આડકતરી રીતે જવાબદાર ઠેરવ્યા છે. અને કમિશને તાત્કાલિક સિંચાઈ મંત્રી ટી હરીશ રાવ, કે જે કેસીઆરના ભત્રીજા છે, તેમને પણ ગેરરીતિ માટે જવાબદાર ઠેરવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતે ઇંગ્લેન્ડ સામે છેલ્લી ટેસ્ટમાં છ રનથી રોમાંચક વિજય મેળવ્યો. પાંચ મેચની શ્રેણી બે બેથી સરભર કરી. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ રોમુઅલ માર્કોસ જુનિયર ભારતની પાંચ દિવસની મુલાકાતે આવી પહોંચ્યા. પ્રધાનમંત્રી narendra modi ની પરીક્ષા પે ચર્ચા પહેલને સૌથી વધુ લોકોએ નોંધણી કરાવી ગિનિસ વર્લ્ડ રેકોર્ડથી સન્માનિત કરવામાં આવી. સંસદના બંને ગૃહોની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી શિબુ સોરેનનું એક્યાસી વર્ષની વયે અવસાન થયું. અને ગલવાન ખીણમાં થયેલી અથડામણ અંગે રાહુલ ગાંધીની કથિત અપમાનજનક ટિપ્પણી બદલ સર્વોચ્ચ અદાલતે નારાજગી વ્યક્ત કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
की समीक्षा सुनिए। लेखक हैं पीटीआई भाषा के अनवारुल हक। बिहार में जारी मतदाता सूची के विशेष गहन पुनरीक्षण एसआईआर मुद्दे पर।